તો મોર્નિંગ ટાઈમ, ગુડ મોર્નિંગ મારા બધા ભાઈઓને. તો બધા ભાઈઓને લવ you યાર, love you, thank you, thank you, thank you so much. હવે કેવી રીતે હું તમને thank you કહું ને એનો કોઈ મારા પાસે શબ્દ નથી. જેમ કે સાહેબ, તમારા ભાઈએ છેલ્લા 5થી 6 મહિના બાદ પણ વિડીયો યુટ્યુબની અંદર મેં અપલોડ કર્યો અને મેં તમને એવું કીધેલું કે 1000 લાઈક કરજો તો હું એક બીજો વિડીયો અપલોડ કરીશ. અરે તમે બધા એક જ દિવસની અંદર યાર મારે 1000 યુટ્યુબના વિડીયોની અંદર, જેમ કે યુટ્યુબની અંદર એવું હોય છે કે 5-6 મહિના આપણે વિડીયો અપલોડ ના કરીએ ને તો આઈડી આપણી, એટલે કે આપણી યુટ્યુબની ચેનલ એકદમ ફ્રીઝ થઈ જાય. પણ મેં તમને કીધું કે એક વિડીયોની અંદર 1000 લાઈક કરશો એટલે રેગ્યુલર હું વિડીયો નાખીશ. તો આજથી કરીને રેગ્યુલર તમારો ભાઈ વિડીયો નાખવાનું ચાલુ કરે છે, તો એના માટે જ મેં બ્લોગ બનાવ્યો. બાકી 5 મહિના બાદ મેં વિડીયો અપલોડ કર્યો અને તમે આટલો બધો સપોર્ટ કર્યો. બધા ભાઈઓને love you, thank you, thank you, ખૂબ ખૂબ આભાર મારા વાલાઓ, આટલો બધો પ્રેમ ને આટલો બધો સપોર્ટ કરવા બદલ. બાકી સવાર સવારની અંદર ભાઈ મોર્નિંગ ટાઈમ ખેતરની અંદર ભાઈ ફરવા આવ્યો અને થોડું એક્સરસાઇઝ કરવા આવ્યો. જેમ કે સવાર સવારની અંદર એક્સરસાઇઝ કરવી જરૂરી છે અને ખેતરની અંદર આંટો મારવો પણ જરૂરી છે. એટલે હમણાં જો આવું બધું આંટો મારવા આવેલો હતો. અને એકવાર ફરી વાર તમને બધાને thank you કહેવાની ઈચ્છા થાય. Thank you મારા બધા ભાઈઓને, thank you બધી મારી બહેનોને, thank you મારી ઓલ યુટ્યુબ ફેમિલીને. અને હા, તો અત્યારે હવે અહીંયાથી હું આ ખેતરની અંદર આંટો મારવા આવ્યો હતો, થોડી એક્સરસાઇઝ કરવા આવ્યો તો થોડી રનિંગ બનિંગ કરી અને તમારો ભાઈ એકદમ રેડી થઈ ગયો છે. અને જો હાથમાં દાંતણ જ હતું એટલે કમ્પ્લીટ થઈ અને હવે થઈને આપણે થોડા નાહી ધોઈ લઈશું અને પછી જઈશું ગામમાં. અને આજે તમારો ભાઈ મારા બ્લોગની અંદર હું તમને બતાવીશ મારી ભાભોરની અંદર મારી ચેહર ફેશન શોપ છે, એ તમને આખી આખી શોપ મારી બતાવું કે આ ટાઈપની મારી શોપ છે, અહીંયા હું ધંધો કરું છું. અને આ બ્લોગની અંદર નવો નવો કન્ટેન્ટ તમારો ભાઈ લાવશે તમારા માટે. પણ અત્યારે જલા ડાયરેક્ટ ઘરે નાહી ધોઈ અને જશું ડાયરેક્ટ સીધા કિશન પાસે. કિશન પાસે તમને કિશનને મળાવું અને કિશનને મળી અને જશું આપણે ડાયરેક્ટ આપણી શોપ ઉપર. તો વ્લોગની અંદર બન્યા રહેજો, ડાયરેક્ટ મળીએ કિશન પાસે જઈને.
કિશન પાસે જતાં પહેલાં મારો વાલા જોઈ લો, આ છે મારો તબેલો, જેની અંદર હજી કામકાજ બાકી છે. ખાલી પતરાને એવું લોખંડ બોખંડનું કામકાજ બધું પતી ગયું છે અને હજી પશુ પણ લાવવાના બાકી છે. મારી જોડે અત્યારે હાલની અંદર 4 ભેંસો છે અને બે બચ્ચા બી હમણાં નવા આવ્યા છે. આ હા જો કેવલા ક્યુટ ક્યુટ લાગી રહ્યા છે. આ છે આપણું ખેતરની અંદર ઘર. જો હન ફાર્મિંગની મજા છે અલગ છે. બાકી હમણાં જુઓ કાળી પડી છે, કાળીની કોઈ હું સંભાળ હમણાં લેતો નહીં. કાળી સોરી બકા, જો કાળી ઉપર જો આખું એકદમ મેલી દાટ પડી છે બકા, સોરી માફ કરજે. કાળીને આપણે બ્લોગ બનાવવા લાવી હતી પણ કાળીની કોઈ અત્યારે સંભાળ બંભાળ લેતા નહીં. જુઓ સાહેબ એકદમ માથે રપડે રપડો થઈ ગયો છે. ગામમાં જતા પહેલાં આપણે કરવી પડશે પેટ પૂજા. તો શિયાળો છે એટલે લડ્ડુ, આ કયા લડ્ડુ કહેવાય મને કંઈ ખબર નહીં, પણ લાડવા ઘરના બનાવ્યા છે ને આપણે ઝાપટવાના થાય છે સ્વાદની અંદર. તો આ હાય એક નંબર, બે ખતરનાક. ચલો સીધા જઈએ હવે આપણા કાચામાં ઘર છે ને ત્યાં આકાશિયા કન.
ભાભર ભણવા
ચા બ્લોગમાં આવી ગયા તમે? ખાધું કે ના ખાધું?
હો ખાઈ ગયા.
શું ખાધું?
દહીં વઘાર.
દહીં વઘાર ખાધું?
હો.
રેડી. એટલે ચલો ભાઈ ગુડ મોર્નિંગ ટાઈમ બધા મારા ભાઈઓને. જુઓ આ છે ને આકડો બોરિયું છે ને ભરલ પડી હારી.
આ ફોફા. હા, આદિ એક ગુંડો અંદર છે, અંદર અંદર. શું ભાઈ, અત્યારે અત્યારે શું ચાલુ છે? હમણાં તાકો, હમણાં તાકો. એ હમણાં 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 હતા ગાડા સટકલ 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 સટકલ. હમણાં તાજ. અરે હમણાં તાજ મારા વ્લોગમાં ખાલી જય માતાજી કે જય ચેહરમાં કે બધાને જય ચેહરમાં કે જય ચેહરમાં કે જય ચેહરમાં કે.
જય જય.
હા, રેડી. આમ બ્લોગમાં આવવાનું શું કહેવાનું? હમણાં તાજ કે જય ચેહરમાં.
જય જય.
હા, રેડી. ભાઈ હારી મારે નાની બોલ. હમણાં અત્યારે અત્યારે ગીત હમણાં વાસણું બોરતો બોરતો ચા હાવણી ક્યાં છે? બાકી હા, અવાજ બંધ કર, આવડે કર, અવાજ આવડે કર. બધાને જય મા ચામુંડ, જય મા ચેહર, જય અંબા. બાકી જોઈ લો, કોઈ નહીં. અત્યારે અત્યારે સવાર સવારમાં સફાઈ ચાલુ ભાઈ. બાકી તમારો ભાઈ આર્યન. આ બધા કોમેન્ટની અંદર એવું કહેજો કે એટલે વાળ મારે અરે મોટા મોટા મેં વાળ વધાર્યા હે, સારા લાગે કે નહીં સારા લાગતા હે કહેજો બધા. કોઈ નહીં, આખું ઘર ખાલી પડ્યું. અમે બે ભેગું નથી જાઉં. હતી આ મોટા મોટા વાળ મારે સારા લાગે ને?
હારા જ લાગે પણ થોડા થોડા.
કે ટાઈલ કરાવવું પડી?
ચાલ ચાલ, પણ હારા લાગે.
તો ભાઈ આ તો ગીત વાગ વાગ કરે એટલે સાંભળવા નહીં દે કોઈ. ઉપર જવા દો ધાબા ઉપર. ગીત મસ્ત ગીત વાગેલું તારું. તો ભાઈ અમારે તો અહીંયા અમારા ગામની અંદર ઠંડી બહુ ખતરનાક ઝકાશ તેજ પડેલી છે. તમારી સાઈડ ઠંડી કેવી છે? શોપ ઉપર જવાનો થોડો ટાઈમ મોડો થઈ ગયો સાહેબ, 11 વાગે હજુ તો તમને એવું ના લાગે કે 11 વાગે ધુમ્મસ મારે બધી એટલી પડે રહી. તો સીધા હવે શોપ ઉપર જવાનું થાય ને સીધી શોપ બતાવવાનું થાય. Let's go public. Shutter better change કરીને આવ્યું. આય હાય હાય હાય, ભાઈ એકદમ નાહી ધોઈ અને તૈયાર થઈ અને આવી ગયો છે ભાઈ જોડે. ભાઈ બેઠા છે વાડા ચીડી, ઘરની ચીડી. ચમ ભાઈ અહીં બેઠા છો તમે?
ટાઢવાય છે હવે.
હા, પેલું રોહિત ઠાકોરનું ગીત એડિટ કરેલા છે ચિયું.
એવી કરકરતી ઠંડી નો ઠરતો હશે નવો આશિક.
એનો નવો રોહિતભાઈ ના કોઈ દાઢી લાઈન કેટલું બધું લાવ્યું, ઠંડી, રિક્ષા વાળો, મંડપ વાળો,
રિક્ષા બુલેટ વાળો, મંડપ વાળો, ગાડી વાળો, સ્કોર્પિયો વાળો, સ્પ્લેન્ડર વાળો, સાઉન્ડ વાળો, રિધમ વાળો.
હા, રેડી. તો મેં તમને જેમ કીધું હતું કે આ આપણે જે પેલો વિડીયો મેં નાખ્યો એની અંદર 1000 લાઈકું કરશો તો હું તમારો ભાઈ કિશનને લાવશે. તો તમે બધાએ આટલો બધો પ્રેમ આપ્યો, આટલો બધો સપોર્ટ આપ્યો, તો બધાને thank you. કેટલી વાર હું thank you કહી રહ્યો? 1000 વાર thank you કહી રહ્યો.
1000, 1000 લાઈક, અમે 1000 વાર થઈ ગયું.
હા, 1000 વાર thank you કહી રહ્યો અને કરીએ નાખ્યું પણ. હા, પણ એટલે તને લાવી દીધું ને મેં.
એમ હા, આવી ગયા, આવી ગયા. આવો, આપણે આવી ગયા છે કમ્પ્લીટ.
હવે તો કંઈક નવું કહે.
તો મિત્રો, હજુ ભૂરાભાઈના માન ખાતર 1000 લાઈક આવી જી અંદર. તો હવે તમે જો માને ચાહતા હોય, મારા ફેન, મને મારા ફેન ના હોય, હું તમને ચાહતો હોય, તો મિત્રો મારા માન
હા હા, તને હા ચાહતા ચાહતા હોય હોય હોય, હા હામાં હામાં ચાહતા હોય.
ખાતર કરી અને આ વિડીયોની અંદર 2000 લાઈક, હા, અને આવી જાય છે.
2000.
બોલો, શરત કરવી છે?
અને જો 2000 લાઈક આવી ગઈ તો આપણે શું કરશે પછી?
આપણે કંઈક નવું કરીને બતાવશું અંદર
કાંઈક નવો કોન્ટેન્ટ આપણે જો પહેલો વિડીયો બનાવતો એ બનાવશે કાયદેસર.
એ જ, અને તમે આમ જોતા રહી જશો. પહેલ જ જેવું જેવું હતું.
આમ ઊભા તો પડું, ઊભા થઈને મજા આવશે હવે.
ટાટશે ટાટશે
હા, બાકી કિશન ભૈયાના ઘરની પાછળ જ પોલીસ સ્ટેશન છે.
પોલીસ સ્ટેશન, એટલે જો આપણે કઈ કેસ બેસ થાય ને તો આપણે આમ ગામ ફરીને જવાનું ને સાવાના તો ખાલી આમ તાર વાળી વાર છે કે નહીં સાહેબ?
અરે હમણાં તાર વાળી વાત
સાહેબ કે ગામમાંથી લઈને ના હેડજો, ખાલી આ વાર કૂદવાનું બધા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન સાના માના અંદર પૂરો વરા.
ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં. હા, રેડી રેડી Ready ready.
એટલે ગામમાં બીજું કઈ સાવ થવાનું ના થાય એમ કઈ કેસ બેસ.
એટલે મને ઘણા બધા કહેતા કે ભમો ભુલકણો Bhura bhai તમે બે ભેગો વિડીયો બનાવો, ભેગા વ્લોગ બનાવો.
અરે
તો આ આવી ગયો અમારો બેનનો ભેગો વ્લોગ. અને હવે એવી ઈચ્છા છે કે બે જગ શેટા ફરવા થાય એટલે બોલે, પણ આ વિડીયોની અંદર તું કે થાય તો પછી
ચાલ જાશે. આ વિડીયોની અંદર જો 2000 લાઈકો આવી જાય નહીં, તમે કહેશો અને તમે કહેજો અંદર કોમેન્ટ કરી દો ચા ફરવા જા, રેડી?
તો તમે કહેશો નહીં જાશે, પણ એ હગી ભાદરું નહીં જાવ પછી તમે કોઈ હતા. હા, રેડી
અને ચી ટાઈપનો વિડીયો બનાવવા, ચી કન્ટેન્ટ ના આવે એ ટાઈપનું તમે ભાઈ કોમેન્ટની અંદર કહેજો, બરોબર?
રેડી. બાકી હવે હા કહેજો, કોમેડી વિડીયો બનાવવા, વ્લોગ બનાવવા, રેડી, બધું થઈ જાય.
તમારું સજેશન આપજો.
ઘઉંના લોટનું બધું કરી નાખે.
અને ચો ફરવા જાવું, શું કરવું, કોમેન્ટમાં જણાવજો જો તમારો અભિપ્રાય છે, બરોબર?
ના રેડી.
બાકી મિલતે થોડાક આગળના બ્લોગમાં.
ના ના, હવે હું જઈને હવે મારી દુકાન બતાવું તો મારા ભાઈઓને મેં એક વાયદો આપ્યો તો કીધું કિશનને મળાવીશ, કિશનને મળાવ્યા પછી મારું શોપ બતાવીશ. તો હવે ડાયરેક્ટ અહીંથી જઈ અને ભાભર મળી અને મારું શોપ બતાવી દઉં તમને.
હા, રેડી રેડી, ઓકે. અને ભૂલતા ને, રેડી? આ 2000 લાઈક વાળો આબરૂનો સવાલ છે.
કિશનની આબરૂનું, મારે આબરૂ તો ચાશે.
હા, મારી આબરૂ, તારે તો આબરૂ આવી જાય ને 1000 લાખ, મારે 2000 મારી આબરૂ જશે.
હા, કરી નાખજો. શું કહો ભાઈબંધ? તો આ છે અમારું ભાભર તિરુપતિ માર્કેટ. તિરુપતિ માર્કેટની અંદર જ જોઈ લો સાહેબ, હમણાં માં ચેહર ફેશન શોરૂમ. અહીંયાથી જેવા તિરુપતિમાંથી આમાં સામેથી આવો એટલે સીધા ડાયરેક્ટ આ સીડી ચડી અને ચડો એટલે ડાયરેક્ટ જ આપણી દુકાન, આપણી શોપ. અને બાજુમાં જ અમારા રવિભાઈ લેડીઝ ટેલરવાળા. શું કહો રવિભાઈ, મજા ને?
બસ મજા.
ચેવું આ શું બનાવ્યું છે?
હો, જલસા. ચોલી.
ચોલી બનાવવાના હો? અત્યારે લગ્નની સિઝનની અંદર બાબા બંને કારીગરો મળી આમ આમ ચાલુ છે કામકાજ.
ચાલુ જ છે હજી.
હાય હાય, ચોલી બોલી ભાઈ, ચોલી બોલી જેને પણ બનાવી હોય ને મારે બાજુમાં જ આવી જવાનું. એક નંબર કામકાજ ભાઈનું, કોઈ પણ પેટર્ન બનાવી નાખશે ને.
હો, કોઈ પણ જોઈ લો.
હાય હાય, રવિભાઈનો ભાઈ ક્રેઝ હો ભાઈ, એક નંબર. તો આ અમારું હતું હિના ટેલર, એની એક્ઝેક્ટ બાજુમાં અમારા ભાઈ દશરથભાઈ શું કરો રહ્યા? હા હા, કાચ સાફ કરો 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 કરો. ચલો, તો આ છે આપણી શોપ, જોઈ લો, જોઈ શકો છો મારા બધા ભાઈઓ. પેલો હું પંખો બંધ કરી દઉં.
આ ભાઈની શોપ છે. પેલો આખી આખી વાર તમને હું શોપ બતાવી દઉં. થોડું ઓલું લાઇટનું થોડું આગા પાછું થાય. તો આ છે ભાઈની શોપ, તમે ચેક કરી શકો છો, જોઈ લો. આ ટાઈપની આપણી શોપ છે. માં ચેરમાનો ફોટો. સાફ સફાઈ ચાલુ છે, સાફ સફાઈ થઈ ગઈ છે, પણ હજી થોડું કામકાજ થોડું બાકી છે. બાકી તમને બતાવી જો, જોઈ લો, હમણાં જોઈ લો. આ આપણી શોપ અને આ છે તમારો ભાઈ, જોઈ લો. જો સવાર સવારની અંદર ફરી એકવાર કહું કે તમને મેં ટાર્ગેટ આપ્યો હતો કે 1000 લાઇક પૂરી થશે એટલે તમારો ભાઈ કન્ટિન્યુ વ્લોગ બનાવશે. તો તમારો ભાઈ કન્ટિન્યુ વ્લોગની અંદર આવી ગયો અને બીજા મિરરની અંદર પણ આવી ગયો. હાય ભાઈ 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 ભાઈ, રાઇમિંગ હંગા તમારો ભાઈ બોલવા માંડ્યો. કશું કોઈ વાંધો નહીં. તો હવે કન્ટિન્યુ વ્લોગ નાખીશ હું, ખેતરના નાખીશ, મારા ઘરના નાખીશ, મારી ફેમિલીને બી લઈશ અંદર વ્લોગની અંદર અને તમારો ભાઈ બી આવશે અંદર. અને આ વિડીયોનો ટાર્ગેટ આપણા કિશન ભાઈએ તમને બધાને આપ્યો છે, એ ટાર્ગેટ પૂરો કરી નાખજો એટલે કન્ટિન્યુ હું અને કિશનીઓ બે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. અને ફરી એકવાર હું તમને મારી કમ્પ્લીટ આખી શોપ બતાવી દઉં, પણ એના પહેલાં ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ અને આ વિડીયોને કરી નાખો લાઈક. જોઈ લો, હમણાં અમારા દશરથભાઈએ એટલે બહારથી દેખાય ને એટલા માટે કરીને આ ડિસ્પ્લે બનાવી છે. હમણાં મારા ચહેરામાંનો ફોટો, આ છે બધું જીન્સનું બોક્સ, હમણાં જોઈ લો. આ ટાઈપની અમારી શોપ. આ નીચે જે મારેલું હતું બધું મેં ઉખાડી દીધું હે. અને જોઈ લો, આ ટાઈપની આપણી શોપ છે. તો ચલો.